By the way doctor madam, હા, તમારા ઈલાજથી મારું ગળું એકદમ સાફ સુથરું અને વ્યવસ્થિત થઈ ગયું છે. Thank you, thank you, thank you so much.
You're welcome.
પણ એક વાતની નવાઈ લાગી કે તમે મને આજે ક્લિનિક પર નહીં અને અહીંયા શું કામ બોલાવ્યો છે?
સાચું કહું, હું નાની હતી ને ત્યારે મારું સપનું હતું કે મોટી થઈને ડૉક્ટર બનું, અને બસ ત્યારથી લઈને અત્યાર સુધી ભણવામાં, સ્કૂલે જાતી ને તો પણ બસ ત્યાં પણ ભણવાનું, કોલેજ જાતી ને તો પણ મેં ક્યારેય લાઈફ એન્જોય નથી કરી.
હમ. હા,
બસ લેક્ચર અટેન્ડ કરવાના અને જે સ્ટડી આવે એ બધું કરવાનું, પ્રોજેક્ટ્સ કરવાના.
બોરિંગ લાઈફ, મતલબ કે you નો કે
right. કોઈ દિવસ બંક નથી માર્યો, ક્યારેય ફ્રેન્ડ લોકો સાથે બહાર નથી ગઈ.
લો,
અને પછી જ્યારે ક્લિનિક ખોલ્યું ને ત્યારથી લઈને અત્યાર સુધી એક પણ રજા નથી પાડી. તો આજે હું બંક મારીને આવી છું.
વાહ, ગ્રેટ. હા, લાઈફને છે ને એન્જોય કરતા શીખવું જોઈએ. હવે ઘીસી પીટી લાઈફ તો દરેક લોકો જીવી જ રહ્યા છે. શું છે મતલબ એવી જિંદગી જીવવાનો, હા, કે જ્યાં આપણે આપણી માટે ટાઈમ નથી કાઢી શકતા, આપણા પેશન માટે, આપણી હોબીઝ માટે, મતલબ કે આપણને જે ગમે જે કંઈ કરી જ નથી શકતા. હા, નથી આમ મોટા મોટા બોલિવૂડ સેલિબ્રિટી હોય કે મોટા મોટા લોકો હોય, એ લોકો આગળ શું કામ છે? કારણ કે એ લોકો પોતાની માટે ટાઈમ કાઢે છે. એને ખબર છે કે મારે શું કરવું છે, શું નહીં. અને તમે તમે તો બસ હાજી વન ડૉક્ટર બનવાની રેસમાં દોડતા રહ્યા, દોડતા રહ્યા, દોડતા રહ્યા અને જુઓ, હા, મને લાગે છે કે આમને આમ તમારી જિંદગી પણ પૂરી થઈ જશે.
હા, કદાચ તો બની શકે, ફેર ઇનફ. પણ આ બધું છે ને તમે બોલો ને તો સારું લાગે. સિંગર્સ બોલે, એક્ટર બોલે, તો તમે લોકો છે ને તમારી લાઈફ એન્જોય કરી શકો, પણ હું હું એક પણ દિવસ છે ને મારા કામમાંથી પીછેહટ ના કરી શકું.
સિંગર ફેમ છે તમારો. તમને શું લાગે, હા, અમે લોકો એક્ટર બનીએ કે પછી સિંગર બનીએ, હા, તો અમારી પાસે એટલા બધા રૂપિયા આવતા હશે? દેખાય લોકોને, બાકી એવું કંઈ હોતું નથી. અરે અત્યારે તો અમારા ચાહકો પણ કોઈ નથી. હા, યુટ્યુબમાં વિડીયો જોજો, વાંચજો નીચે કમેન્ટ, કોઈની પણ કમેન્ટ નથી હોતી. ખાલી એક જ તે મને એકની કમેન્ટ યાદ છે, મોનકી. હા, મોનકી કરીને કોઈ છે જે દર વખતે સારામાં સારી કમેન્ટ કરે છે. અરે એને ખબર હોય છે કે ક્યાં મારો સૂર, તાલ, લય, રિધમ આ બધું ખોવાય છે, ક્યાં હું અપ જાઉં છું, ક્યાં ડાઉન જાઉં છું. અને ખાસ કપડાં પણ નોટિસ કરે, આ સોંગમાં આ કપડાં હતા, આ સોંગમાં આ કપડાં હતા. હા બોલો, હા, આટલી હદ સુધી મારી ફેન છે.
સારું કહેવાય ને કે કોઈ આપણને એટલું નોટિસ કરે છે.
હમ.
ભાઈ, તમે તમે મને પૂછ્યું હતું ને કે મેં આ શું કામ બોલાવ્યા, તો મેં વિચાર્યું છે કે આજે બંક માર્યો છે ને તો આખો દિવસ હું તમારી સાથે સ્પેન્ડ કરીશ.
હા. હમ.
તમે ક્લિનિક પર આવો તો ત્યાં તો તમને ના કહી શકું ને કે મને ગીત ગાઈને સંભળાવો તો.
Why not? અચ્છા, મતલબ કે ગીત સાંભળવું છે? હા, તો છે ને આપણી પાસે ઘણા બધા સોંગ છે, એમાંથી સ્પેશિયલ જે મને આવડે છે.
મને આવડે છે?
મતલબ કે મને ફાવે છે, મતલબ કે અત્યારમાં તમે સમજો છો ને કે- હા, તમે સુર પુરાવજો, તાલ લય બધું તમે આપજો.
હું પણ ગાઈશ, ચાલ.
હા. बरसात भी आकर चली गई, बादल भी गरज कर बरस गए, पर उसकी एक झलक को हम ए हुस्न के आशिक तरस गए, कब प्यास बुझे।
इन आंखों की
दिन रात ये दुखड़ा रहता है, मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है, अफसोस ये कि वो हमसे कुछ उखड़ा उखड़ा रहता है, मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है। બસ, આનાથી વધારે નહીં ગાઈ શકું, કારણ કે ગળામાં તકલીફ છે અને તમે જ કહ્યું છે ને કે હમણાં ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ સોંગ ગાવાની કોશિશ કરતા નહીં. So
It's okay, I understand, પણ
thank you, thank you.
શું વાત છે, શું અવાજ છે તમારો!
Thank you, thank you so much. ખરેખર આમ એમ થાય કે કોઈ તમારા જેવા ફેન્સ આમ સામે મળીને જ્યારે આવા વખાણ કરે ને ત્યારે એમના આમ ગળે મળવાનું મન થાય, કારણ કે એવા લોકો બહુ ઓછા હોય છે કે જેને સાચી કળાની કદર હોય છે. હા, ખાસ એક મોનકી છે, એક તમે છો, બે ફેન મળ્યા મને મારી લાઈફમાં. હવે
મને તમારા ગીત બહુ ગમે છે અને ઓલવેઝ હું તમારા ગીત સાંભળીશ. તમારે છે ને રોજે એક ગીત મને ગાઈને મોકલી આપવાનું.
નન્ના રા નના નન્ના રા નના નના રા ના નના, બચપન ભી તો ગયા, જવાની ભી ગઈ, એક પલ તો અબ હમે જીને દો, જીને દો, લા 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 લા. મજા આવે ને? ચાલો ને, બાઇક પર રાઈડ કરતા કરતા ગીત સંભળાવું, કબીર સિંહ વાળા. ચલો.
બેટા.
નમસ્કાર દોસ્તો, હું અત્યારે તમારી સામે લાઈવ થયો છું. અત્યારમાં સિંગિંગ કોમ્પિટિશન માટે થઈને મેં મારું ફોર્મ ભરી દીધું છે. હા જી, વિજયભાઈ શર્મા, હા હા, thank you, thank you so much. Monki, હા, અહીંયા પણ રિપ્લાય આવે છે આ છોકરીનો, ગજબ છે આ. હા, કોણ છે તો ખબર જ નથી, નામ મોનકી રાખ્યું છે. Thank you, thank you Monki, thank you, thank you. ચલો, હવે અત્યારે પપ્પાની સાથે બેઠો છું. હું તમને ફરી પાછો પાછો હું તમને બધાને લાઈવ થઈને ગીત ગાઈને સંભળાવીશ. ઓકે, ચલો, બાય, ટેક કેર. ઓકે.
શું બેટા, હા, બધી વાત સાઈડમાં મૂક હવે અને લાઈવ બાવ થવાનું બધું બંધ કર. જે કરવાનું છે એ કર. ઓલા વિનુ કાકાનો ફોન આવ્યો હતો અને આપણે જે છોકરી જોઈ આવ્યા હતા ને, એ કહે છે કે એની સાથે હવે લગ્ન કરી લો. સંસ્કારી છોકરી છે, ગુણવાન છોકરી છે.
પપ્પા, શું તમે આ બધું માંડ્યું છે? હા, મેં કહ્યું ને તમને કે હું લગ્ન ત્યારે કરીશ કે જ્યારે હું મારી કરિયરની અંદર સફળ થઈશ. તમે તમે ક્યારે વિચાર કર્યો છે કે હું કેટલું સફળ સિંગર બનવા માંગુ છું?
અરે
ક્યારેક એવો દિવસ આવશે કે હિમેશ રેશમિયા હશે, હા, મોટા મોટા સિંગરો હશે, એ લોકોની સાથે બેસીને હું સિંગિંગ કરતો હોઈશ.
અરે પણ બેટા, કેરિયર બનાવવાનું છે, તારી વાત સાચી છે, પણ સમયસર લગ્ન બી કરી લેવા જરૂરી છે.
હમ
હવે વિનુ કાકાનો ફોન આવ્યો છે તો એનો જવાબ તો મારે લેવો પડશે કે નહીં?
અચ્છા, હા, લગ્નને લાયક કોઈ છોકરી તો મળવી જોઈએ ને. અત્યારે કોણ આપશે છોકરી? તમે વિચાર કર્યો છે કે હું યુટ્યુબની અંદર સિંગિંગના વિડીયો અપલોડ કરું છું, એમાંથી મારી ઇન્કમ કંઈ વધારે પડતી મને મળતી નથી, પણ છતાંય હું મારું કામ કરીએ જાઉં છું. છે અમુક એવા મારા ફેન છે કે જે લોકોને મારા ગીતો બહુ ગમે છે.
જો બેટા, મારી વાત સાંભળ.
બાકી
તું આ જે ગીતો ગાય છે ને, એ તો મને એવું લાગે છે કે એકલો એકલો બક બક કરે છે, તારા ગીતો કોઈ જોતું નથી.
હોય, હા, દરેક સફળ લોકોના મમ્મી પપ્પા આવું જ વિચારતા હોય છે.
હમ
હા, જુઓ ને અનુપમ ખેર, અનુપમ ખેરના પપ્પાએ જો પોતાના દીકરાને દસમા ધોરણમાં ફેલ થયા પછી હા એમનું મતલબ કે અંદરની ધગશ જોઈને એમને એક્ટિંગમાં ના મોકલ્યા હોત તો અત્યારે આટલો સફળ એક્ટર ના મળ્યો હોત. અમિતાભ બચ્ચન જે અવાજના કારણે ફેલ થયો હતો, જો એણે હાર માની લીધી હોત પપ્પા, તો અત્યારમાં અમિતાભ બચ્ચન અમિતાભ બચ્ચન જ ના હોત.
તે આ બધી નાની મોટી વાત બંધ કરે, તારા કેરિયર પર ધ્યાન આપ. હવે છે ને લગ્નમાં બી ધ્યાન આપે, લગ્ન કરે પછી બી કેરિયર બની શકે એમ છે. અને આ બધું બંધ કર હવે. તને હજાર વાર કીધું છે કે આ બધું તારા માટે સારું નથી.
હમ
તારા કોઈ ગીત નથી જોતું, તને કાંઈ વ્યૂ નથી મળતા.
જુએ છે, એક સ્પેશિયલ વ્યક્તિ છે કે જે મારા દરેક ગીતો જુએ છે.
હમ
હા, મોનકી મોનકી કરીને જે વ્યક્તિ છે ને, એ દરેક ગીતમાં કમેન્ટ કરે છે. જો હું એને પપ્પા ઓળખતો નથી, એ કોણ છે કોણ નહીં, બટ ન જાણે કેમ એ વ્યક્તિથી મને પ્રેમ થઈ ગયો છે.
જો
એ વ્યક્તિ માટે થઈને કેટલું સર્ચ કર્યું, કોણ છે, ક્યાં રહે છે. ક્યારેક કમેન્ટમાં ભૂલથી પોતાનું નામ, પોતાનું એડ્રેસ, પોતાનો મોબાઈલ નંબર પણ નાખી દે ને તો પણ ફોન કરું, પણ એવું કંઈ થતું નથી.
જો બેટા, જો બેટા, મારી વાત સાંભળ. એ મોનકીને તું નથી ઓળખતો, એને કોઈ ઓળખતું નથી, એ કોણ છે, ક્યાં રહે છે, બરાબર છે? અને એક વ્યક્તિથી આમાં કંઈ નહીં થાય. એક વ્યક્તિથી તને કાંઈ વ્યૂ નહીં મળે. પછી એ છોકરો હોય કે છોકરી હોય પણ છે ને, એ તો આખા લાખો લોકો જોઈને ત્યારે એને સારા વ્યૂ મળેલા કહેવાય ને, તને એમાં કાંઈક રૂપિયા મળશે. બાકી આમાં કાંઈ ડાળો વળે નહીં તારો, સમજી લેજે.
મોટિવેશન છે છતાંય મારા માટે. હા, તમને ખબર છે, જ્યારે શરૂ શરૂમાં ગાવાનું શરૂ કર્યું હતું ને, ત્યારે આ મોનકી હા, મારી સાચી ગુરુ તો એ જ કહેવાય પપ્પા. હા, દર વખતે કમેન્ટ કરી કરીને મારી ભૂલો ગણાવતી.
હમ.
હા, તમે આ જગ્યાએ ભાર મૂકીને ગાઓ, હા રીતે ગાશો તો વધારે સારું લાગશે. હા, એની કમેન્ટમાંથી એટલું બધું શીખ્યું છું કે ન પૂછો વાત.
પણ બે
અત્યારમાં મારા માટે મારી ગુરુ અને વન સાઇડેડ લવ મારા માટે તો એ મોનકી જ છે, એના સિવાય બીજું કોઈ નથી.
અરે અરે બેટા, એ તારી વન સાઈડ લવ હોય કે નહીં હોય, પણ આમાં છે ને એ વન સાઈડથી કંઈ નહીં થાય. લાખો લોકો જોઈ ને તો તને વ્યૂ મળે ને તો લોકોની ચાહના વધશે તારા પ્રત્યે ને લોકો તને ઓળખશે, તો સમાજમાં ને કુટુંબમાં છે ને તું સેલિબ્રિટી ગણાય, તો કંઈક તે નામ કર્યું કહેવાય. બાકી અહીં બેઠા બેઠા ખાલી એકાદ બે કોમેન્ટ આવે એમાં કંઈ નહીં થાય. લાખો વ્યૂ જોઈએ, વ્યૂ. આ મને તો બહુ યુટ્યુબમાં ખબર નથી પડતી, પણ યુટ્યુબમાં આગળ વધવું હોય ને તો લાખો લાઈક ને લાખો કોમેન્ટ ને લાખો વ્યૂ જોઈએ, વ્યૂ, એવી મને ખબર છે.
હમ हजारों और लाखों लोगों से क्या मिलेगा जब उसकी एक लाइक और एक कमेंट ही हमें अपना दिल दे बैठती है।
હમ હમ
હા પપ્પા, હા, વિચાર કરો, એની એક લાઈક કે એક કમેન્ટથી મને એટલો ઉત્સાહ આવે છે, એટલો ઉમંગ થાય છે કે એના માટે બીજું એક સોંગ બનાવું, એના માટે ફરી પાછો પ્રયત્ન કરું. ભલે ને લોકો મને ના ગણે, હા, કોઈ લોકો કમેન્ટ ના કરે, પણ બસ એક મોનકી નામની વ્યક્તિ માટે થઈને જ તે હું પ્રયત્ન કરું છું અને કરતો રહીશ.
બેટા, પણ બેટા, તું છે ને મોનકીના નામમાં પાગલ થઈ ગયો છે. મોનકી છોકરો છે કે છોકરી છે કે વૃદ્ધ છે કે મારી જેમ ઉંમરવાળા છે કે યંગ છે, તને એ ખબર નથી ને એની પાછળ તું ગાંડો થઈ ગયો છે. આ બધા ધંધા છોડ અને આ ગીત ગાવાનું બંધ કર ને બીજો કંઈ કામે ધંધે લાગ.
જે હોય તે, but I love Monki. Okay, હું જાઉં, લાઈવ થવાનો સમય થઈ ગયો છે. હેલો દોસ્તો.
હમ હા, બધા કામ તો પતી ગયા છે. હવે શું બાકી રહ્યું છે? મારા કપડાં સંકેલવાના છે અને પ્રેસ કરવાના છે.
ભાઈ.
લે, તમે અચાનક મારી રૂમમાં? બોલો ને, કંઈ કામ હતું?
હા, ના, હા.
ના, હા, ના, હા, હા જ હોય ને દામિની બેન, મને ખબર છે તમારી તમારી ના ના નામાં તો તમારી હા જ હોય છે.
ભાભી,
તમે શરમાવ છો કેમ આટલા બધા? કામ હોય એ કોને કેમ?
હું ક્યાં શરમાવું છું?
તમારું મોઢું કહી દે છે.
ના, એ તો આજે મેં મેકઅપ કર્યો છે ને એટલે એવું લાગતું હશે.
અચ્છા, એવું છે. અરે વાહ, પણ આ તમારે મેકઅપ કરીને ક્યાં જવું છે? તો તમે મેકઅપ કર્યો, કંઈ લગ્ન પ્રસંગમાં જવાના છો, પાર્ટીમાં, કંઈ તમારે ડૉક્ટર લાઈનમાં કંઈ જવાનું?
ના, ગઈ હતી
ક્યાં ગયા હતા?
બહાર ફરવા.
બહાર ફરવા, ફ્રેન્ડ સર્કલ સાથે?
હા, હવે
કોણ હતું? સાક્ષી ને એ લોકો?
ના, તમને તો ખબર છે ને ભાભી કે પહેલેથી આ હરવા ફરવાનું, બંક કરવાનું, આવું બધું મારા જીવનમાં આવ્યું જ નથી.
તો? હા, બરાબર છે.
આજે પહેલી વાર એવું થયું કે હું કશેક બહાર જાઉં તો હું ગઈ હતી. મારે છે ને તમને એક વાત કહેવી છે અને એ વાત છે ને તમારે મારા ભાઈ સુધી પહોંચાડવાની છે.
શું વાત છે?
આ વાત એમ છે કે I think
હા, બોલો.
I am in love.
શું દામિની બેન? હા, છે ને, આ મસ્તી મજાક કરવાનો ટાઈમ નથી. મારે ઘણા બધા કામ પડ્યા છે. તમે છે ને એક હળીના બે કટકા તો કરતા નથી, પણ મારા કામ પણ મને ટાઈમ ટુ ટાઈમ કરવા નથી દેતા.
ભાભી, સાચું કહું છું, I am in love.
Seriously Damini બેન, આ તમે શું બોલો છો? કોણ છે, કેવો છે, ક્યાંનું છે, શું છે, શું કરે છે?
છોકરો બહુ સારો છે, દેખાવડો પણ બહુ છે, ધોળો ધોળો છે અને સિંગર છે,
પણ સિંગર?
ગીત ગાય છે.
ગીત ગાય છે? ગીત મતલબ કે પેલા યુટ્યુબર્સ લોકો વિડીયોઝ બનાવે એ રીતે?
હા, એટલે અત્યારે તો યુટ્યુબ પ્લેટફોર્મ પર વર્ક કરે છે. કાલે જોજો ને, એને છે ને બહુ મોટા મોટા આલ્બમ સોંગ મળશે. એટલું મસ્ત ગીત ગાય છે. તમે નામ સાંભળ્યું છે દેવાંગ?
ના,
નથી સાંભળ્યું?
નથી સાંભળ્યું. પણ વસ્તુ એમ છે દામિની બેન કે તમે ક્યાં ને એ ક્યાં. તમને તમે જરાય વિચાર ન કર્યો? જુઓ, માન્યું કે તમારો ફ્રેન્ડ છે, તમને લવ થયો, તમને તમારે રિલેશનશીપ આગળ વધારવું છે, પણ હું તો તમને એક જ સલાહ આપીશ કે તમારું અહીંયા ને અહીંયા જે કાંઈ પણ હોય ને, બ્રેક મારી દો, સ્ટોપ કરી દો.
પણ શું કામ ભાભી? પ્રોબ્લેમ શું છે આમ?
તમારી લાયકાત જુઓ ને એની લાયકાત જુઓ. તમે એક ડૉક્ટર છો.
હા, ખબર છે મને, એક ડૉક્ટર છું.
અને એ
આખી જિંદગી છે ને મેં આજ સાંભળ્યું છે કે મારે એક ડૉક્ટર બનવાનું છે, હું એક ડૉક્ટર છું અને એ મેં કરીને પણ દેખાડ્યું ને. હવે મારી પણ પોતાની કોઈ લાઈફ હોય કે નહીં ભાભી?
હા, તો પણ ડૉક્ટર લાઈનમાં જાઓ ને, કોણ ના પાડે છે તમને?
એટલે કે
તમારા લાયક છોકરો ગોતો તો સારું કહેવાય ને દામિનીબેન. હા, યુટ્યુબર શું કહેવાય? કંઈ જ ના કહેવાય. એ લોકોની કંઈ વેલ્યુ ના હોય.
તમને એવું લાગે છે, પણ મને એવું નથી લાગતું. હું ડૉક્ટર છું એટલે હું કોઈ સિંગર સાથે કે કોઈ મારાથી નાની લાયકાત હોય એની સાથે હું પ્રેમ ન કરી શકું એમ?
ના કરી શકો.
મારા માટે છે ને લાયકાત ઊંચી કે નીચી નથી હોતી, લાયકાત લાયકાત હોય છે ભાભી.
પારેવાના પારેવાના પગ પાંચ દિવસ રાતા હોય છે. અત્યારે તમને નવું નવું છે ને ત્યારે બધું સારું લાગશે. હા, થાવડી છે ને તેરવાના માગે. જ્યારે ઘર માંડીને બેસશો ને ત્યારે ખબર પડશે. જુઓ દામિનીબેન,
હા, તો હું ડૉક્ટર છું ને, હું કમાઈશ.
જુઓ દામિનીબેન, હું તમને તમારા સારા માટે સમજાવું છું અને તમે જે આ અશોકને વાત કરવાની કહો છો ને, મારી તો આ વાત કરવાથી હિંમત જ નહીં હાલે.
ભાભી પ્લીઝ, મારા માટે તમે ભાઈને વાત કરો ને. તમને તો ખબર છે ને, ભાઈથી મને બહુ બહુ બીક લાગે છે.
દામિનીબેન, સેમ, હું આ વાત કઈ રીતે અશોકને કરું? અશોકે કેટલા સપના તમારા માટે જોયા છે.
મોઢેથી તો મેં ક્યાં પૂરા નથી કર્યા? અત્યાર સુધી તો હું બધા માટે જીવી છું ને, જેમ કહેતા હતા એમ કરતી ગઈ, but it's time to live for myself.
હા, તો પણ ખોટું છે દામિનીબેન. હજી કહું છું કે આ આ વાત ખાલી તમે મને જ કરી છે ને, તો આ વાત આપણા બંને વચ્ચે જ રાખો. બાકી આ વાતને આગળ વધારવાનો કોઈ મતલબ નથી. આ વાતની જાણ જો મમ્મીને થશે ને તો મમ્મી પણ હા નથી પાડવાના.
તમે કાને વાત તો નાખો, પછી હું જોઈ લઈશ.
હાથે કરીને ઘરમાં રામાયણ ઊભી કરવાની વાત કરો છો તમે.
ભાભી, એ લોકો તો પછી વિરોધ કરશે, પણ પહેલા પહેલા તો તમે જ એટલો વિરોધ કરો છો.
તો શું કરું? તમારી જિંદગી છે.
ભાભી, પ્લીઝ ફોર મી.
સારું, હું ટ્રાય કરીશ. પછી મને કાંઈ ન કહેતા. માને ન માને એ જવાબદારી મારી નહીં.
Okay, I am in love.
હા, ગાંડા થઈ ગયા છે પેલા સિંગરમાં. સમજાતું નથી કે આ વાત અશોકને હું કઈ રીતે કરું. અશોક ઉલટાના મારી ઉપર જ ગુસ્સો કરશે. ખબર નહીં દામિની બેનને પણ અત્યારે શું સૂઝ્યું હશે આ બધું.
એ ભગવાન.
અશોક,
હા હમ હમ હમ.
હા, આવી ગયા તમે?
હા, કેમ નહોતું આવવાનું?
ના ના, આવવાનું હતું ને. તમને માથું દુખતું હતું, કેવી રહી તબિયત તમારી?
હા, હાર્યું.
હમ
કેમ આમ તારું મોઢું હાવ પડી ગયેલું છે? તબિયત તો સારી છે ને?
કાંઈ નથી થયું. મારા મોઢાને શું થવાનું છે? હું તો
તો હું રોજ આવું ત્યારે તો તું આમ હસતી હોય, અને આજ હાવ આવી રીતે ઉદાસ બેઠી છો, એનું કાંઈ કારણ? તારા પપ્પાને મળવા જવું છે?
ના ના, પપ્પા ત્યાં મળવાના.
તો કાંઈ વસ્તુ લેવી છે?
આજ સુધી ક્યારેય મેં તમારી પાસે કંઈ માગ્યું છે અશોક?
હા, નહીં, કોઈ દી માંગ્યું તો નથી.
પણ તો પછી એક વાત કહું તમને, મેં આજ સુધી ક્યારેય તમારી પાસે કંઈ જ નથી માગ્યું.
હા. હમ હમ.
તો હું કંઈક માગું તો મને કંઈક આપશો?
અરે, આ કેવી ગાંડા જેવી વાત કરશો? હું થોડો કંઈ ના પાડું.
કદાચ તમે ના પાડી તો?
હા.
કદાચ તમે ના પાડી તો?
અરે, કદાચ તું મારો જીવ માંગે ને તો પણ તને આપી દઉં.
બસ કરો ને, હું આવી કોઈ વાત નથી કરતી.
હા, તો પછી એનાથી વિશેષ તો શું હોય?
મારે તમારી સાથે એક વાત કરવી હતી દામિની બેન બાબતે.
હા, દામિની બાબતે બોલ ને. હું એની કાંઈ સગાઈ ગોતી છે? છોકરો કેવો છે?
ના, મેં તો નથી ગોત્યું, પણ પણ
પણ આગળ બોલ ને.
એમણે એમની જાતે જ છોકરો ગોત્યો છે.
હા, આ કેવી વાત કરે છે?
અશોક, મારી વાત તો સાંભળો. દામિની બેન કોકના પ્રેમમાં પડી ગયા છે અને એ છોકરો સિંગર છે, યુટ્યુબમાં વિડીયા બનાવે છે, ટૂંકમાં યુટ્યુબર છે.
હા, એક મિનિટ, એક મિનિટ. હા, હું થોડા દિવસ પહેલા ગયો ને ત્યારે એ એની હારે હસી હસીને વાત કરતી હતી. અને બીજી વાત એ કે એણે એની પાસે પૈસા નહોતા લીધા.
તો આને જરી કઈ શરમ નહીં આવતી હોય? હા, જરી કઈ શરમ નહીં આવી હોય એને કે હું આ કોની કોને પ્રેમ કરું છું?
જુઓ,
હા, આ મેં ભણાવી ગણાવી મોટી ડોક્ટર બનાવી આ માટે.
મેં પણ ઘણા સમજાવ્યા એને, પણ નથી સમજવા તૈયાર.
તો એણે શું કીધું? અરે નો સમજવા તૈયાર હોય એ થોડું કઈ હાલે.
ન જાણે અશોક, બધું કીધું કે ભાઈ તમે ક્યાં, તમે ડૉક્ટર, એ સિંગર, એનું ભવિષ્ય આજ છે ને કાલ નથી. તમારું તો છે ને. તમારા ભાઈએ તમારા પ્રત્યે કેટલા સપના જોયા છે, તમારી મમ્મીએ કેટલા સપના જોયા છે.
હા, અને તને ખબર છે આ કુટુંબમાં મેં કેવી વાત કરી છે કે મારા બેનના લગ્ન તો હું એવા ઘરમાં કરાય ને કે આખું ગામ જોતું રહી જાય.
તમારી બધી વાત સાચી છે અશોક, પણ શું કરું, દામિની બેન તો જીદ લઈને બેઠા છે
જીદ લઈને બેહે એવું ન હાલે ને.
કે હું લગ્ન કરીશ તો એ છોકરા સાથે જ કરીશ, મારી જિંદગી છે, મારે જે કરવું હોય એ કરું.
જિંદગી એની છે, આ ડોક્ટર એટલે નહોતી બનાવી. હે, આ પ્રેમ કરવા હાલી નીકળી તે.
અશોક, બધી વાત સાચી છે તમારી, પણ શું કરું, દામિની બેનને મેં સમજાવ્યા તો મોટા મોટા દાખલા દેવા મળ્યા, લૈલા મજનુ, હીર રાંઝા.
એ બધું પહેલા થઈ ગયું સમજી, અત્યારે હવે બધું ઠીક. હવે બાકી બાકી છે ને હું એ છોકરા હારે તેને લગ્ન કરવા નહીં જ દઉં.
મેં તો એ જ કીધું. જુઓ અશોક,
એને કેવું હોય તો કહી દેજે, નહીતર પછી હું જાય ને તો પછી
અશોક ડાયરેક્ટ આપણે આવી રીતે વર્તન ન કરવું જોઈએ. એવું લાગે તો તમે આ વાત મમ્મીને શેર કરો ને.
હા, મમ્મીને મમ્મી શું કરશે?
હા, કદાચ કદાચ અશોક મમ્મીનું મન લાગ્યું તો.
બેઠા બેઠા રોહે.
આપણે બધી સાઈડથી વિચાર કરવાનો છે. દામિની બેનનું સારું પણ વિચારવાનું છે અને એમનું ખરાબ ન થાય ને એ પણ વિચારવાનું છે.
અરે એ ડોક્ટર છે ડોક્ટર, તો એને એટલી ભાન નથી કે એના લગ્ન કોની હારે થવા જોઈએ?
અશોક, તમારી બધી વાત સાચી, પણ આ વાત તમે મમ્મી સાથે શેર કરો.